ધરમપુર ખાતે આવેલ HP ગેસ એજન્સીમાં છેલ્લા ઘણા દિવસથી લોકો લાઇનમાં ઊભા રાખવામાં આવે છે અને ગેસના સિલિન્ડર ન મળવાની ફરિયાદ ધરમપુર કલેક્ટર શ્રી વલસાડ,પ્રાંત અધિકારી શ્રી ધરમપુર,ડીસ્ટ્રીક સપ્લાય ઓફિસર વલસાડને કરવામાં આવી. ધરમપુરના સ્થાનિક લોકો દ્વારા વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલને કરતા એમના માર્ગદર્શન હેઠળ આજરોજ HP ગેસ એજન્સી મુલાકાત લઈ લોકોને પડતી મુશ્કેલી અને નિરાકરણ કરવા અંગે લેખિતમાં HP gas agency Dharampur collector Shri વલસાડ,પ્રાંત અધિકારી શ્રી ધરમપુર,ડીસ્ટ્રીક સપ્લાય ઓફિસર વલસાડને ફરિયાદ કરવામાં આવી. ધરમપુર ખાતે જ્યારે ફરિયાદ કરવા ગયા ત્યારે આપેલ ફરિયાદની રિસીવ કોપી આપવા પણ કોઈ તૈયાર ન હતું અને બેઠેલ એક ભાઈ ફક્ત ઉડાવ જવાબ આપી રહ્યો હતો કે ઉપરથી બાટલા નથી આવતા તો અમે શું કરવાના? તો શું ઉપરથી બાટલા ન આવતા એ તેનો ભોગ અમારા આદિવાસી લોકોએ બનવાનું? ધરમપુર ખાતે આવેલ HP ગેસ એજન્સી દ્વારા ગ્રાહકો છેલ્લા 2 અઠવાડિયાથી હેરાન થઈ રહ્યા છે. હાલે જ્યારે તહેવારો આવી રહ્યા હોય ત્યારે ધરમપુરની HP ગેસ એજન્સીમાં સિલિન્ડર ન મળવાને કારણે આદિવાસી વિસ્તાર ધરાવતા ગ્રાહકોને ભારે મુશ્કેલી વેઠવા પડતી હોય છે. વધતી જતી મોંઘવારીમાં આદિવાસી વિસ્તારના લોકો રોજિંદા મહેનત કરીને માંડ પૈસા ભેગા કરીને પેટીયું ભરતા હોય છે, ત્યારે આદિવાસી વિસ્તારમાં સમયસર જો સિલિન્ડર ન મળે તો અમારે ક્યાં જવું? જો આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ ન કરવામાં આવ્યું તો આગામી દિવસોમાં લોકહિતને ધ્યાનમાં રાખીને આ ગેસ એજન્સીને તાળાબંધી કરવાની પણ ફરજ પડશે.
બધાએ ફરિયાદ કરી છે, પાણીની સગવડ નથી. છેલ્લા 2 કલાકથી 3 કલાકથી બધાની પહેલા પાણીની સગવડ કરાવો, કારણ કે આ તો હદ થાય. અમારા લોકો 2-3 કલાકથી ઉભા રહે. શું પહેલા આ લોકોની પાણીની સગવડ કરાવો. ઉભો રહ્યો એટલે 5-7 જણાએ ફરિયાદ કરી, અમારા ગામના જ છે 10 જણા. પાણી આપ ભાઈ, બધાને પાણીનો બાટલો બહાર મૂક પહેલા. અમારા પૈસા એજન્સી ચાલે છે, તમારી એજન્સી નથી આ. બે બાટલા પાણી નહીં મૂકી આપો તમે યાર. મૂકો ત્યાં બહાર પાણી બાટલા બે મૂકો પહેલા. ઉપકાર કરો છે કે અમારા પર?
હું 8:45 વાગે આવ્યા અને સવારે 7 વાગ્યાથી લાઈન ઊભી હતી.
કેટલા વાગે તમે ઉભેલા લાઈનમાં?
આ લોકો તો અત્યારે આવ્યા છે, 9 વાગે આવ્યા છે. અમે લોકો છે ને 7 વાગ્યા ઉભા રહ્યા હતા. એ લોકોના બિલ કપાઈ ગયા, એ લોકો જતા રહ્યા અને પ્લસ લગભગ 40-50 બિલ કપાયેલા અંદર અને એક સાથે છે ને એ લોકોએ આપ્યા. તો એ લોકોને પૂછ્યું મેં કે આ બિલ કોણના છે? તો આ તો સિટીવાળાના છે. મેં કે સિટીવાળા કોઈ પણ લાઈનમાં ઊભું નહીં રહ્યું અને એ લોકોને કેમ આપી દીધું?
હા, સિટીવાળાના બિલ એમ જ અંદર ચાલે.
હા, ને મેં કે અમારા ગામડાવાળા છીએ તો ગામડાવાળાને ઉભા રહ્યા, કોઈ બી સિટીવાળું છે એ લોકોનું બુકિંગ.
હા
મેં કે અમે લોકો પણ બુકિંગ કરતા છે, એવું થોડું કંઈ એ લોકોને અલગથી આપે, અમને અલગથી.
હા,
એટલે ડિલિવરી આપતા નથી, અઠવાડિયાથી પ્રોબ્લેમ છે. આ તાપમાં બધા ઉભા રહેલા છે. ગઈકાલે 4-5 હતા અને એ લોકોનું કહેવાનું શું હતું કે અમે સવારે 9 વાગ્યાથી ઉભા હતા અને સાંજે 4 વાગ્યા સુધી ઉભા રહ્યા અને છેલ્લે કહે કે ભાઈ બંધ થઈ ગયું. અમે તો કંઈ પાણી પીવા વગર, પેશાબ કરવા વગર એટલું બધું અમને પ્રોબ્લેમ થયા છે. અને આજે સવારે વહેલા 7 વાગે આવ્યા, 7 વાગે પણ સુધી નથી.
કે છે તાળું મારી દો કે તમારી તમે નંબર પેલા જે નંબર કરો ને તેનાથી જ કરાવો એમ. હવે તો અમારે તમને ફરિયાદ છે સીધી, કારણ કે છે ને 15 દિવસથી અમારા ગામમાં ગેસના બોલા નથી. વિરવલ, રાજપુર, મરઘવાડ, લાઈનો મારા ગામો લાગે છે, ત્યાંના તમામ લોકોની ફરિયાદ છે. વિરવલ ફાટક પાસેથી બી મેં અત્યારે મળીને આવ્યો, ત્યાં પણ ગેસના બોલા નથી. દિવાળી સામે છે, ગેસના બોલાની તો શું કરે?
હમ.
અને હમણાં એક ભાઈ મને ફરિયાદ કરી કે બિલ, સિટીના બિલ ડાયરેક્ટ અંદર આવી જાય છે.
નહીં, એ તો 19 તારીખના પેલા જે આપણે બિલ ખરા ને, એટલે કે એડવાન્સ બુકિંગ કરે ને, એ 19 તારીખથી બાકી એ બી એડવાન્સ બુકિંગ કરે છે નથી.
હા હા, તો અમારા લોકો એડવાન્સ બુકિંગ નથી કરતા. હા
આપણે તો ગામડે તો સેમ ટુ સેમ જે દિવસે પેલા જાય ને તે દિવસે બુકિંગ કરીને આપી દઈએ એ લોકોને.
હા, પણ ક્યારે ગામડે તો 15 દિવસથી ગેસ જ નથી આવ્યો.
હા, એટલે ગયા વીકથી તો પેલું શું કે પ્રોબ્લેમ હોય પછી લગભગ થાય.
તો બંધ કરી દેવો, બંધ કરી દેવો, લોકોને ખબર પડે ને બીજો કઈ વિકલ્પ તૈયાર કરીએ.
નહીં, એક એક ગાડી પેલી, એક એક ગાડી પેલી આવતી હતી ને, એક ડ્રાઈવર બી પેલો પછી જતો રહીએ છોડીને.
હા, એ તમારો પ્રોબ્લેમ છે, ડ્રાઈવર એ તો તમારે સોલ્વ કરવાનો આવે ને.
હા, એટલે શું એટલે કંપનીમાં એ બી રજૂઆત કરી.
હા,
વચ્ચે ગાડી આવીને રવિવારે તો પછી જ્યાં જ્યાં પેલા જાય ને સિલિન્ડર ગાડીઓ મોકલાવ્યો એમ. આમાં આપણે આ બાજુ છે, પટેલ હશે.
વાંધો નહીં, હું કલેક્ટરને ડીએસઓને આજે લખું છું, આ મને રિસીવ કરી મને આનું નિરાકરણ જોઈએ ને તો ટૂંક સમયમાં આની તાળાબંધી કરી દઉં બધા થઈને.
એ અત્યારે તો પેલું સોલ્યુશન કરતા હશે ને ઉપર તને ને અમારે પેલા ને બી બોલાવે છે પ્રમુખને.
તમારે જ્યાં વાત કરવી હોય ત્યાં કરો, મારી ફરિયાદ છે મારું
કઈ નહીં, પ્રમુખને. હા, આવે છે, આવતા જ છે. કઈ નહીં, જરાક વાર કલ્પેશભાઈ.
કઈ નહીં, આવા દો. કોણ છે હું
આપણે ગમન
બોલાવે ને કેટલી વાર લાગે?
શેરીમાં.
એ આવતા જ છે સહી વાત, પ્રમુખને.
એ ક્યાં છે પૂછો એને, અમારે બીજું કામ છે પછી.
ત્યાંથી કંપનીમાંથી મોકલાવે નહીં આવે તો RTGS એડવાન્સમાં કરી કેવી રીતે બંધ કરી દે?
તો બંધ કરી દેવાની, મોકલતા હોય તો. આ તો કઈ નહીં, આ લેવો, હું ફરિયાદ કરું છું દિવસો.
હા, કઈ નહીં, કરી દો.
હા, વાંધો નહીં. આ લોકો 15 15 આ તમે સંચાલન કરતા કોણ છે અહીંયા?
આપણે સાહેબ જોડે વાત કરી લે સાહેબ, આ રીતનું છે.
હા, એને ફોન કરો.
અહીંયા મેન કોણ છે HP ગેસનો? તો એ અમને રિસીવ આપે, અમે કરીએ કલેક્ટરને ડીએસઓને ફરિયાદ.
કરી શકો એમાં શું?
તો કરવાની જોઈએ ને, અમારા લોકો લાઈનમાં ઊભા છે તો.
અહીંયા આપણા જ ભાઈ છે ભાઈ.
હા, તો આપણા જ ભાઈ.
આપણા જ ભાઈ છે.
પાણીની સગવડ પર છેલ્લા 15 દિવસથી ગામડે ગેસ નથી આવતા.
તો ત્યાંથી આવે જ નહીં તો પછી ક્યાં શું કરીએ બોલ?
તો ત્યાંથી આવે ને તમે જાણ કરો, નહીં આવે તો બંધ કરો, લોકોને અટવાવે શું કરવા?
શું કરવા એટલે જેટલા આવે એટલા તો વિતરણ કરવા પડે છે નહીં.
હા, તો પછી અહીંયા બોર્ડ વાળો આટલા જ આવે છે, આટલા જ લોકો લાઈનમાં ઉભા રહે, વગર કામના 4-5 વાગ્યા સુધી ઉભા રહેશે બધા.
4-5 વાગે લાઈન રહે એવું.
હમણાં જ પેલા ભાઈ કહીને ગયા, 5-5 4-5 વાગ્યા સુધી અમે ઉભી રહ્યા છે.
બપોર સુધીમાં જ પતી પતી જશે.
હા, એ 4 વાગ્યા સુધી તે બને જ નહીં. બાટલા હોય એટલામાં જ પછી પૂરું જ થઈ જાય ને, જેટલા બાટલા હોય એટલા જ રિસીવ કરે.
પણ ઓછા બાટલા આવવાનું કારણ?
ત્યાંથી મોકલાવે જ નહીં રે.
કોણ નહીં મોકલાવે?
પ્રાઇવેટ ગાડી કંપની વાળા પ્રાઇવેટ ગાડીમાં ભરે નહીં. આપણી બે ગાડી છે, હવે બે ગાડીમાં તો કઈ અસર બી નહીં થાય.
એટલે ગામડે જે આવતા ઉભા રહે તો કોઈ ગામડેની એજન્સી બંધ કરી દેવો, લોકો અહીંયા લાઈનમાં ઉભા રહે ને, શું કરવા તા ફાફા મારવા?
તકલીફ આ છે. આ CSC વાળું તો આપણે આપેલું જ નહીં મળે.
હા.
એ લોકો તો ઓનલાઈન કરાવીને બારોબાર આપેલું છે.
7 સિલિન્ડર
આ CSC તો આપણને લાગે વળગે જ નહીં.
હા.
પણ પહેલા આપણો ગ્રાહક, પછી CSC ના.
હા. હા.
આવું છે.
કઈ વાંધો નહીં, આજે અમે ફરિયાદ કરીએ છીએ. અહીંયા કોણ જવાબદાર વ્યક્તિ છે અમને રિસીવ આપો, ન આપી શકતા હોય તો બહાર વળગાવીને જતો રહેવાનો. આપતો જવાબ તમે ઉપર.
નહીં, કઈ નહીં, એ તો હું કઈ ફોન લાગ્યો કે નહીં? આમાં જો કલ્પેશભાઈ, સાચી જ વાત છે.
હું તમને સાચી વાત કહું, પાણીની સગવડ બી નહીં મળે લોકોની. આ લોકો બહાર આવ્યા તો પહેલા અમારા ગામમાં 10 જણા હતા, ફરિયાદ કરી, કલ્પેશભાઈ 7 વાગ્યાના ઉભેલા એમ કે મરી જવાના પાણી વગર એમ કે. હજુ બી ઊભા છે.
પાણી નહીં રાખે. પાણી તો વ્યવસ્થા તમારે લાઈન હોય તો રાખવી જ પડે.
કમસે કમ સાઈડો તો કરો, બહાર સાઈડો તો કરો. આટલા અઠવાડિયા 15 દિવસથી લોકો લાઈનમાં સવારના ઊભા છે તો એ લોકોના ટેક્સના પૈસા જ આપણી ઓફિસો ચાલે છે.
બાકી આપણને એવો શોખ નહીં મળે તો આપણા જ માણસ છે.
શોખ તો કોઈને જ નથી. આ લોકોને લાઈનમાં ઊભી રહેવાનો બી શોખ નહીં મળે. આ લોકો તો 100-200 રૂપિયા રોજમાં કામ પર જાય, રોજ બગાડીને આવે.
હવે પરિસ્થિતિ આજ સુધી એવી પરિસ્થિતિ નહીં સર્જાયેલી, આ પહેલી વાર આવું હા, સર્જાય આ પ્રાઇવેટ ગાડીમાં મોકલે એટલે તકલીફ છે.
અત્યારે સર્જાઈ છે. તો સર્જાઈ છે ને. તમે જવાબદાર તમે જવાબદાર વ્યક્તિ છો તો એનું નિરાકરણ કરવાની જવાબદારી બી તમારી આવે.
એ તો અમારી જ છે ને.
હા, તો પછી તમે જવાબદારીમાંથી હાથ ઊંચા કરો હમણાં.
કેવી રીતે હાથ ઊંચા કરીએ અમે?
ત્યાંથી જ ઉપરથી જોશી આવે એમ કેવો તો.
તો પણ ત્યાંથી મોકલાવે ને પ્રાઇવેટ જો.
તો તમે એને લખો, ફરિયાદ કરો, અમારા લોકો આટલા લાઈનમાં ઉભા છે.
મારી વાત પહેલા સાંભળી લે. પ્રાઇવેટ ગાડીમાં એ લોકો કેમ મોકલાવે એ ખબર નહીં પડે.
અને આપણા કંપનીની ગાડી એની બે જ છે.
એવું? એટલે એ લોકો પ્રાઇવેટ ગાડીમાં ત્યાંથી?
હા, એટલે ટ્રાન્સપોર્ટની ગાડીમાં નહીં મોકલે, આગળ મોકલાવતા હતા.
એટલે આપણે ટ્રાન્સપોર્ટ માંગીએ ને પૈસાને આપણે એડવાન્સ મારી, પણ એ લોકો ગાડી નહીં મોકલાવી.
પૈસા તો આપણે એડવાન્સમાં RTGS કરીને આપી દઈએ.
વચ્ચે અમારે શું છે કે રવિવારે બી પેલા જે દૂર વાળાને શું છે, હમણાં નજીક વાળાને એવું થઈ ગયું કે આપણે કપટિયા સુધી જાય ને આજે બી ટેમ્પો, આજે એ માંડવી વાળો કાલે મોકલ્યો ને મામા બા ચાલકે અમે રવિવારે મોકલ્યો ને આ આપણે મોટા ભોંડા સુધી જાય ને તે બાજુ બી અઠવાડિયેથી નહીં ગઈ, તો પછી એ લોકોને બી રવિવારે એક ટેમ્પો તે બાજુ સેટિંગ કર્યું.
ત્યાં દાખલા તરીકે એક જ બોલો જાય ને તો બી આપણે ત્યાં સુધી ટેમ્પો મોકલાવતા છે.
એટલે મતલબમાં રોજના સેટિંગ કરતા છે, આ જે આ ગામમાં તો તે ગામમાં, એ રીતના મતલબમાં જ્યાં જ્યાં પેલું ભોજન ટાઈમ થઈ ગયું ને ત્રણ ત્રણ ગાડી આવે ને આપણે 700 નું
આ પ્રાઇવેટ ગાડીમાં જો આપી દઈએ ને તો પછી આ પ્રશ્ન નહીં રહે.
કઈ વાંધો નહીં, આજે મારી આ લોકો વતી તમને ફરિયાદ છે.
સેલ થાય.
ટૂંક સમયમાં એનું નિરાકરણ નહીં કર્યું, આ જ લોકો હતા એપ્લિકેશન તાળું મારી દઉં, પછી તમે જાણો.
હા, બરાબર છે.
આ તમે ફરિયાદ લેવો છો કે નહીં લેવો, ન લેવો તો એ મને વાંધો નહીં. અહીંયા જવાબદાર વ્યક્તિ કોણ છે?
તો જેવું એ
મુકેશભાઈ, તમે છો ને? તમારે રિસીવ કરી આપવાની ફરજ આવે, ન કરી આપતા હોય તો મને વાંધો નહીં મળે, બરાબર?
હા હા, મેં તો એટલે ચાલીશું
હા, તો રિસીવ કરી આપો, જે તમારે લાગતા વળગતા એને ફોરવર્ડ કરી દેજો.
ને કઈ નહીં, એનું નિરાકરણ કરી દઈએ. રમેશભાઈ રહેવાનું થઈ ગયા.
ના, એ તો હવે આપવાનું થાય છે, લખાઈ ગયું છે. મારે હમણાં કલેક્ટરમાં જવાનું અને પ્રાંતને અને ડીએસઓમાં આપવા જવાનું, એટલે જવાનું, એમાં કોઈ શંકાનું સ્થાન નહીં મળે.
તો ઉપર હવે રજૂઆત કરીએ ને ત્યાં કંપનીમાં, એટલે વાત કરે તો પછી તમે આપી જ દઈએ પછી.
હા, કંપનીમાં રજૂઆત કરીને નહીં થાય તો તમે પછી આપી દો.
આ મારી ફરિયાદ છે જ આજની. હું ટૂંક સમયમાં તાળું મારવાના, મને 2-4 દિવસ લાઈન દેખાય ને આજ લોકો આ તાળું મારતા, પછી આપતો જવાનું.
કારણ કે આમાં તો લોકો તો એકદમ પછી તો બધું પતી જ જવાનું, પછી તો કાપી આપવા
હા, તો કઈ રીતે તમે જાણો, પતી ગયું તો સારું.
રેગ્યુલર થઈ જાય પછી તો તારો મારવાનો પ્રશ્ન નથી આવવાનો.
થઈ જાય પછી તમે હા.
તમે રિસીવ બી નહીં કરી આપતા, તમને જવાબદાર વ્યક્તિ તરીકે આપીને જાઉં છું, બરાબર? કાર્યવાહી કરી દેજો.